પરસોત્તમ રૂપાલાને લઈને સાવલીના ભાદરવા ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપના કોઈપણ ઉમેદવારને પ્રચાર પ્રસાર માટે પ્રવેશ પર પ્રતિબંધના હોર્ડિંગ્સ લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ ઉપર થયેલ વાણી વિલાસને લઈને સમાજની લાગણી દુભાઈ છે, જેને લીધે 80% ક્ષત્રિય વસ્તી ધરાવતા ભાદરવા ગામમાં સમાજની લાગણીને માંગણીને ધ્યાનમાં લઈને ભાજપ પ્રવેશબંધી કાર્યાલય ઊભું કરવામાં આવ્યું. ગામના પ્રવેશ દ્વાર આગળ પરસોત્તમ રૂપાલા ટિકિટ રદ ન થતાં ભાજપના કોઈ પણ ઉમેદવારને ગામમાં પ્રચાર પ્રસાર માટે પ્રવેશ પર પ્રતિબંધના હોર્ડિંગ્સ લાગ્યા. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ગામના મુખ્ય પ્રવેશ દ્વાર આગળ બેસીને વિરોધ નોંધાવ્યો હતો.
ભાદરવા ગામ ખાતે પ્રવેશબંધી કાર્યાલયનું ઉદ્ઘાટન કરેલું છે. છેલ્લા કેટલા દિવસોથી રૂપાલાના વિરુદ્ધમાં રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ એનો વિરોધ કરી રહ્યો છે કે જેઓએ રાજપૂત અને ક્ષત્રિયોનું લાગણી દુભાઈ છે. એમને જે નિવેદનથી આખો સમાજ જ્યારે દુઃખી છે, તો આખો સમાજ આજે આખા ગુજરાતમાં નહીં પણ આખા ભારતની અંદર એક છે, ત્યારે રૂપાલાની એક ટિકિટ રદ કરવામાં નથી આવતી. તો એના વિરોધની અંદર અમે દરેક ગામની અંદર, આજે ભાદરવા ગામની અંદર પણ 80% વસ્તી રાજપૂતોની છે, ત્યારે આ ગામની અંદર પણ અમે એક નક્કી કર્યું છે, ભાદરવા રાજપૂત સમાજ તેમજ સમગ્ર ગામ અને દરેક જ્ઞાતિના ભાઈઓ અમારી સાથે છે અને એ નક્કી કર્યું છે કે ભાદરવા ગામની અંદર અમે કોઈને પણ પ્રચાર અર્થે, સભા અર્થે કે કોઈને પણ અહીંયા આગળ અમે રાજકીય લોકોને પ્રવેશ કરવા નહીં દઈએ. અને ખાસ કરીને ભાજપ કે જેઓએ અમારી અવગણના કરી છે, એમને પણ એક ભાદરવા રાજપૂત સમાજ દ્વારા એક જવાબદાર વ્યક્તિ તરીકે હું કહેવા માગું છું કે આજે અમે આને ઢીલું મૂકીશું તો ફરી પણ આ રીતે લાગણી દુભાઈ અને ફરી પણ એવા અપશબ્દોનો ઉપયોગ કરશે, તો અમે એના સંદર્ભમાં આજે અહીં આગળ પ્રવેશબંધી કાર્યાલય ઊભું કર્યું છે. અને ફરી એક વખત બધાને કહેવા માગું છું કે રાજપૂતો બધા એક છે, આખું ગામ એક છે, ભાદરવા સ્ટેટનું ગામ છે. તો અમે ભાદરવા ગામની અંદર કોઈ પણ ભાજપના કાર્યકરો કે કોઈ પણને અહીંયા આગળ સભા કરવામાં નહીં આવે, કોઈ અહીંયા આગળ પ્રચાર અર્થે ના આવે, એની અમે મીડિયા દ્વારા કહેવા માગીએ છીએ. અને અહીંયા આગળ ફરી એકવાર અમે બધા એ સાથે છીએ અને જે અમારી લાગણીને માન નહીં આપ્યું એમને અમે એમના જવાબથી, એમના રીતે અમે એને જવાબ આપીશું.